Friends, welcome to Meaning in Gujarati channel. Heel. Heel શબ્દનો અર્થ એડી, માનવના પગતળિયાનો પાછલો ભાગ, પગરખાની એડી, પાની, ભારે વજન વગેરેથી નમી પડવું કે લચી પડવું થાય છે. Heel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a hole in the heel of my shoe. એટલે કે મારા જૂતાની એડીમાં એક કાણું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He has an injury to his heel. અર્થાત તેને એડીમાં ઈજા થઈ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She likes to wear high heel sandals. અર્થાત તેને ઊંચી એડીના સેન્ડલ પહેરવાનું પસંદ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.